અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.એમ ગુજરાતી માધ્યમ શાળામાં શનિવારના રોજ આનંદદાયી શનિવાર અને ગુરુ પૂર્ણિમાનો ભાવપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના પૂર્વ પ્રાથમિક તથા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને શાળા ભવ્ય ઉજવણી સાક્ષી બની હતી. જીસીઈઆરટીની માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં શરૂ કરાયેલા બેગલેસ શનિવાર કાર્યક્રમના ભાગરૂપે આનંદદાયી શનિવારનું આજરોજ આયોજન કરાયું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને મોબાઈલના અતિ ઉપયોગથી દૂર રાખવો અને તેમની શારીરિક અને માનસિક તેમજ સામાજિક વિકાસ માટે શાળા દ્વારા રસપ્રદ અને અનુભવાત્મક પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાનો છે. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર શ્રી મીતાબેન રીંડાણી દ્વારા માહિતી આપવામાં આવી કે આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓ શાળાના જોડાણમાં મજબૂત બને છે અને તેઓ પ્રેક્ટિકલ લર્નિંગ તરફ વધુ આગ્રહ દાખવે છે. કાર્યક્રમની શરૂઆત ગુરુવંદનાથી કરવામાં આવી હતી અને શ્રીમતી તરુલાબેન દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવાયું હતું. શિશુ 2ના બાળકો દ્વારા ગુરુ મેં સંસાર સમાયા ગીત રજૂ કરવામાં આવ્યું, જ્યારે ધોરણ 5થી 8ના વિદ્યાર્થીનીઓએ ગુરુ મેરા ગોવિંદ ગીત ઉપર અભિનય રજૂ કર્યું હતું. ગૌરી વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ જેમ કે હેરસ્ટાઇલ, આરતી શણગાર, બુકે ડેકોરેશન, ડ્રાય ફ્રૂટ શણગાર, મહેંદી અને કાર્ડ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ ઉલ્લાસપૂર્વક ભાગ લઈને પોતાની પ્રતિભાનું દર્શન કરાવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રીમતી ભાવનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં થ્રુઆઉટ the programme એક જ અલગ જ ઉત્સાહ અને આનંદની લાગણી જોવા મળી હતી.
આજ રોજ શનિવારે બેગલેસના દિવસે અમારી શાળામાં ઘણું બધું અમે લોકો શીખ્યા છે અને અમે એન્જોય પણ ખૂબ કર્યો છે.
હા, મારી શાળામાં મેં મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો હતો. એમાં મને મારા કૌશલ્ય વ્યક્ત કરવાનો સમય મળ્યો હતો. ઘણી મસ્તી કરી અને મજા પણ ખૂબ જ આવી હતી.
આ શનિવારના રોજ બેગલેસ ડેના દિવસે ડ્રાયફ્રૂટ ડેકોરેશન હતું, તેમાં મને ખૂબ મજા આવી.
આ તબક્કે અમને અમારી શાળામાં
આભાર વ્યક્ત. Thank you.